સુરેન્દ્ર શહેરમાં વઢવાણ વિસ્તારના 62 વિધાનસભાઓના ઉમેદવાર તરુણ ગઢવી દ્વારા સ્નેહ મિલનના સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્નેહ મિલનના અવસરે દત્તાત્રેય મંદિરના મહંત ભારતીદાસ બાપુ દ્વારા આશીર્વાદ આપવામાં આવ્યા હતા. તમામનું સ્વાસ્થ્ય તંદુરસ્ત રહે, નિરોગી રહે તેમજ જીવનમાં તમામ લોકો ઉચ્ચતર પ્રગતિ કરે તેવા આશીર્વચન તેઓ દ્વારા પાઠવવામાં આવ્યા હતા. આ સ્નેહ મિલનના પ્રસંગે 62 વઢવાણ વિધાનસભા ઉમેદવાર તરુણ ગઢવી, સુરેન્દ્ર જિલ્લા કાર્યકારી પ્રમુખ ધર્મેન્દ્રસિંહ પરમાર, યુથ કોંગ્રેસના પ્રમુખ જયદીપ જામ તેમજ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યો, અગ્રણી આગેવાનો સહિત બહોળી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સ્નેહ મિલનના કાર્યક્રમમાં કોંગ્રેસના આગેવાનોએ કાર્યકરોને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી અને આગામી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ પાર્ટીની જીત મેળવવા ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. તેમજ આ સ્નેહ મિલનના કાર્યક્રમમાં કાર્યકર્તાઓનો જોમ અને જુસ્સા સાથે ઉત્સાહ જોવા મળ્યો હતો.